નમસ્કાર, દમદાર સાત સાથે હું છું વૈભવી. આજના મહત્વના સમાચાર પર નજર કરીએ એ પહેલા વાત કરીશું દિવસના મહત્વપૂર્ણ સમાચાર વિશે. સૌથી પહેલા વાત કરીએ સાયકો કિલરના એન્કાઉન્ટરની. ગાંધીનગરની અંબાપુર નર્મદા કેનાલ પાસે વૈભવ મનવાણીની હત્યા કરનાર આરોપીનું પોલીસે ઢીમ ઢાળી દીધું છે. રિકન્સ્ટ્રક્શન દરમિયાન સાયકો કિલર વિપુલ પરમારે પોલીસ પર હુમલો કર્યો હતો, ત્યારે પોલીસે સ્વ બચાવમાં આરોપી પર ફાયરિંગ કરતા સાયકો કિલરનું મોત થયું. બીજી ઘટના છે અમદાવાદની, જ્યાં ઘર કંકાસમાં હેવાન બનેલા પતિએ પોતાના જ પરિવારને વેરવિખેર કરી દીધો. પાંચ મહિનાના ટૂંકા લગ્ન જીવનમાં પતિએ સાસુ અને પત્નીને જીવતા સળગાવ્યા, જેમાં પત્ની જયાબેનનું હોસ્પિટલમાં સારવાર દરમિયાન મોત થયું છે. નવરાત્રીમાં અન્ય મહત્વની ખબર છે હવામાન વિભાગની આગાહીની. હવામાન વિભાગે હજુ સાત દિવસ રાજ્યના વિવિધ ભાગોમાં વરસાદની આગાહી કરી છે, જે પ્રમાણે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદ વરસી શકે છે. આ ઉપરાંત ગુજરાતમાં હજુ સત્તર નવા તાલુકાઓની રચના કરવામાં આવશે. આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં નવા તાલુકાઓનો સમાવેશ પણ કરવામાં આવશે. ગાંધીનગરમાં નર્મદા કેનાલ પર સાયકો કિલર વિપુલ પરમારનું એન્કાઉન્ટર કરવામાં આવ્યું છે. રિકન્સ્ટ્રક્શન દરમિયાન વિપુલે પોલીસની રિવોલ્વર છીનવી અને હુમલાનો પ્રયાસ કર્યો. જોકે પોલીસે જવાબી કાર્યવાહીમાં ફાયરિંગ કરતા વિપુલ પરમાર ઠાર મરાયો છે. આ ઘટનામાં ત્રણ પોલીસ કર્મીઓ પણ ઇજાગ્રસ્ત થતા તેમને સારવાર માટે હોસ્પિટલ લઈ જવાયા છે. સાયકો કિલર વિપુલે જે સ્થળ પર વૈભવ મનવાણી નામના યુવકનું લૂંટ વિથ મર્ડર કર્યું હતું, તે જ સ્થળ પર પોલીસે આરોપીનું એન્કાઉન્ટર કરી અને તેનું ઢીમ ઢાળી દીધું છે. આપણે જણાવી દઈએ કે સાયકો કિલર વિપુલ પરમાર સામે ગાંધીનગરના અડાલજમાં જ છ જેટલા ગુના નોંધાયેલા છે. શહેર કોટડામાં ત્રણ, નિકોલમાં એક અને મેઘાણીનગરમાં એક ગુનો નોંધાયેલ છે. અને હાલમાં આરોપી અંબાપુર નર્મદા કેનાલ પાસે લૂંટના ઈરાદે યુવકની હત્યા કરી હતી.
हमको राहत मिली है, शांति हुई है। बाकी वो जो दुख है वो तो रहेगा भी, जिंदगी भर हमारे साथ रहेगा। पहले जैसा तो कुछ रहेगा नहीं, बट ये है कि थोड़ी हमको शांति मिली है। और अभी भी वो मुश्किल ही है हमारे लिए वो विश्वास करना, बट क्या है, हकीकत है तो है, बट उसको इंसाफ मिल गया, हमें उसकी उसकी उतनी खुशी खुशी है सबको, हमारे पूरे परिवार को। अभी हमको जैसे ही न्यूज मिली हम वही देखने के लिए आ गए थे।
અને એમાં અમને કન્ફર્મ થયું કે રાજકોટ જ છે. ત્યારે ખબર પડી કે એ વિસ્તાર નાના ડુંગરા જેવો છે અને એ ડુંગરાની ઉપર છે ત્યાં, અને ભાગવાની ચાન્સીસ વધારે છે. અને અમારી ટીમ બહુ ઓછી હતી, પણ અમે ત્યાંથી થોડી ઘણી લોકલ હેલ્પને થોડી માહિતી મેળવી કે ભાઈ વિસ્તાર શું છે, કેવી રીતનો છે, અને એ રીતના અમારી નાની ટીમને અમે ડિપ્લોય કરીને મતલબ અમને પકડવામાં સફળતા મળી છે. અમને થોડું ભાગદોડ થઈ હતી એને પકડવામાં, પણ ફાઇનલી અમને પકડવામાં સફળતા મળી ગઈ હતી. એના વિરુદ્ધમાં અગાઉ એક મર્ડર, એના સિવાયના ખૂનની કોશિશ ને ચોરી, લૂંટના બહુ બધા ગુનાઓ દાખલ થયેલા છે. સાયકો કિલર હું કહું તો એ માનસિક કહી શકાય, એક ટાઈપનો માનસિક છે એવું, પણ સાયકો આમ એના એ બિહેવિયર ઉપરથી આમ જોઈને એવું લાગે કે આ માણસ, તમને જોઈને જ લાગી જાય કે આ સાયકા જેવું જ છે એમ.
અમદાવાદમાં ઘરકંકાસમાં હેવાન બનેલા પતિએ પોતાના જ પરિવારને વેરવિખેર કરી દીધો છે. પાંચ મહિનાના ટૂંકા લગ્ન જીવનમાં પતિએ સાસુ અને પત્નીને જીવતા સળગાવ્યા, જેમાં પત્ની જયાબેનનું હોસ્પિટલમાં સારવાર દરમિયાન મોત થયું છે. કુબેરનગરના આઝાદ મેદાન નજીક કમલ કોમ્પ્લેક્સમાં મૃતક મહિલા જયાબેન છેલ્લા ત્રણ મહિનાથી બ્યુટી પાર્લર ચલાવતા હતા. તેની સાથે તેની માતા પણ મદદ કરતા હતા. મૃતક મહિલા જયાબેનના અશોક રાજપૂત સાથે બીજા લગ્ન થયા હતા. પ્રથમ લગ્નમાં છૂટાછેડા લીધા પછી પાંચ મહિના અગાઉ અશોક રાજપૂત સાથે લગ્ન થયા હતા. અંદાજે દોઢ મહિના પહેલા જયાબેને પતિ અશોક વિરુદ્ધ ઘરેલું હિંસાની ફરિયાદ કરી હતી. ઘરકંકાસમાં પતિ અશોક રાજપૂતે પોતાનું સંતુલન ગુમાવ્યું અને પત્ની સાસુની હત્યાના ઈરાદે તેના બ્યુટી પાર્લરમાં પહોંચ્યો. હોલમાં જ્વલનશીલ પદાર્થ લઈને આવેલો આરોપી પતિ સીસીટીવી કેમેરામાં પણ જોવા મળ્યો. તે બ્યુટી પાર્લરમાં આવીને પત્ની જયાબેન અને સાસુ પર જ્વલનશીલ પ્રવાહી રેડી દીધું હતું. જોત જોતામાં આગ ચાપી દીધી. બંને માતા પુત્રી જીવ બચાવવા માટે આમ તેમ દોડવા લાગ્યા. રાહદારીઓએ બંને માતા દીકરીને હોસ્પિટલમાં દાખલ કરાવી, જ્યાં પત્ની જયાબેનનું ટૂંકી સારવાર દરમિયાન મોત થયું. જો કે પત્ની અને સાસુને સળગાવવા જતા આરોપી પતિ પણ દાઝી ગયો. હાલ સાસુ અને આરોપી પતિ બંને હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. આ ઘટનાની જાણ થતાં જ ડીસીપી સહિત પોલીસનો કાફલો સ્થળ પર દોડી આવ્યો. આ ઘટનામાં ઊંડાણપૂર્વક તપાસ માટે પોલીસે એફએસએલની મદદ લીધી છે.
કન્ટેનરમાં કોઈ જ્વલનશીલ પદાર્થ લઈને આવે છે, પણ એ એકવાર અત્યારે તપાસ પ્રાથમિક તબક્કે છે, તો ધીરે ધીરે બધું તથ્ય સામે આવી જશે.
અહીંયા મુસ્કાન બ્યુટી પાર્લર જે વિક્ટીમનો જે મુસ્કાન બ્યુટી પાર્લર અહીંયા ચાલતું હતું, ત્યાં એ આવીને જ્વલન જ્વલનશીલ પદાર્થ એના ઉપર નાખ્યું અને પછી એને સળગાવી દીધું હતું. તો અત્યારે આટલી માહિતી પોલીસ પાસે આવી છે, એના ઉપરથી વધુ માહિતી અમે એકત્રિત કરી રહ્યા છીએ.
આજકાલ કોઈ ઘટના બને તો સીસીટીવી ફૂટેજ મહત્વના બની રહી છે. આજે કેટલીક ઘટનાઓ એવી બની તેના સીસીટીવી ફૂટેજ અમે આપને બતાવીશું. સૌપ્રથમ વાત કરીએ પંચમહાલની, જ્યાં કાલોલમાં હૃદય રોગના હુમલાથી વ્યક્તિનું મોત થયું. મહાલક્ષ્મી ચોક પાસે આધેડ અચાનક ઢળી પડ્યા. દીપક શાહના મોતની ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ. રાત્રે દુકાન પાસે બેઠા હતા ત્યારે અચાનક ઢળી પડ્યા. હવે બીજી ઘટનાની વાત કરીએ. કન્સ્ટ્રક્શન સાઇટ પર કામ કરતા શ્રમિકો માટે લાલબત્તી સમાન કિસ્સો સામે આવ્યો. વાત છે દ્વારકાની, જ્યાં હોટલની કન્સ્ટ્રક્શન સાઇટ પર એક દુર્ઘટના બની. લિફ્ટ તૂટીને મહિલા પર પડતા મહિલા શ્રમિકનું મોત થયું. અકસ્માતની ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા. ત્રીજી ઘટના રાજકોટની છે. માલવિયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં મારામારી થઈ. સામાન્ય વાતમાં રેસ્ટોરન્ટ માલિક અને વકીલ વચ્ચે બબાલ થઈ. વકીલે રેસ્ટોરન્ટમાં તોડફોડ કરતા મારામારી થઈ. તોડફોડ અને મારામારીની ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ. મહેસાણામાં અકસ્માતની ઘટના બની, જ્યાં બહુચરાજીમાં શાળાના બાળકોનો અકસ્માત થયો. રસ્તો ક્રોસ કરતા સમયે બાઇક સવારે ટક્કર મારી. ત્રણમાંથી એક બાળકને અડફેટે લેતા ઈજાઓ પહોંચી. સ્થાનિકોએ ઇજાગ્રસ્ત બાળકને સારવાર માટે દાખલ કર્યો. સુરતના અમરોલીમાં ખાડો બાઇક સવારનું કાળ બની ગયો. રસ્તાના ખાડાના લીધે પટકાયેલા બાઇક ચાલક પર ટ્રક ફરી વળી. બાઇક ચાલકના અકસ્માતના સીસીટીવી સામે આવ્યા. ઓનલાઈન ગેમ રમતા લોકો માટે એક ચેતવણીરૂપ કિસ્સો સામે આવ્યો છે. બનાસકાંઠાના ભરકાવાડા ગામે વ્યક્તિએ આપઘાત કર્યો. ઓનલાઈન ગેમમાં ચૌદ લાખથી વધુનું દેવું થઈ જતા તેણે જીવન ટૂંકાવ્યું. મનુ પરમાર નામના વ્યક્તિનું મોત થતા પરિવારજનોમાં શોકનો માહોલ છવાયો. મનુ પરમાર રિક્ષા ચલાવી પરિવારનું ગુજરાન ચલાવતો હતો. આર્થિક તંગીને કારણે આ વ્યક્તિ ઓનલાઈન ગેમના રવાડે ચડ્યો હતો. ગેમ રમી અને રૂપિયા મેળવવાની લાલચમાં વ્યક્તિએ લાખો રૂપિયા ગુમાવ્યા. દેવું વધી જતા તેણે આખરે મોતને વહાલું કર્યું. મુખ્યમંત્રી ફંડમાંથી આર્થિક રાહત આપવા માટે પરિવારજનોએ અપીલ કરી. સાથોસાથ ઓનલાઈન ગેમ્સ પર પ્રતિબંધ મૂકવા સીએમ અને પીએમને પત્ર લખી સ્થાનિક આગેવાનોએ પણ રજૂઆત કરી. જામનગરમાં દારૂના ધીકતા ધંધાએ માથા મૂકી છે, પણ પોલીસને જાણે દારૂના અડ્ડા પકડવામાં કોઈ રસ નથી. કાલાવડમાં બેફામ ચાલતા દારૂના વેપલાથી પ્રજા પરેશાન થઈ છે, પણ પોલીસને દુકાનો બંધ કરાવવામાં જ રસ છે. કારણ કે નવરાત્રીમાં રાતના સમયે દુકાનો બંધ કરાવવા નીકળેલી પોલીસને જ્યારે ભાજપના નેતા જયેશ વાઘાણીએ દારૂ પકડવાનું કહ્યું, ત્યારે કાલાવડ ટાઉન પોલીસના પીઆઈ વીએન આંબલિયાએ જનતા રેડ કરવાનું કહી અને જવાબદારી જનતા પર છોડી છે. પોલીસના આવા વલણથી પોલીસનું બુટલેગરો સાથે સેટિંગ હોય તેવું જણાઈ રહ્યું છે.
ત્યારે કાલાવડમાં દારૂ પકડવામાં હવે કાયદાના હાથ ટૂંકા પડ્યા હોય તેવી લોકમુખે ચર્ચા જાગી છે.
એ દિરક્ષ પાનમાં મને કોણ વ્યક્તિ એ શું એ નહીં ઈ કરશી જ. અમે તમને કહી, તમે કયો ને જનતા રે વિડીયો ઉતાર, તમે કયો ને જનતા રે, જનતા રે નહીં કરતી, જનતા રે નહીં કરતી. હું ખુલ્લે આમ દારૂ વેચાય દિરક્ષ.
દીકરીઓની સુરક્ષા કરવામાં ગુજરાતની પોલીસ સદંતર નિષ્ફળ નીવડી હોય તેમ લાગી રહ્યું છે. રાજકોટમાં દીકરીની જાહેરમાં છેડતી કરનારું નરાધમ હજુ પણ પોલીસ પકડથી દૂર છે. વિકૃત નરાધમો બેખોફ ફરતા રહેશે તો જનતાની સુરક્ષા કેવી રીતે થશે તે સૌથી મોટો સવાલ અત્યારે છે. જાહેર રસ્તા પર અસામાજિક તત્વએ કોલેજિયન યુવતીને અટકચાળો કર્યો. અપરાધીઓ સામે પોલીસની નિષ્ક્રિય કામગીરીનો આ સૌથી મોટો પુરાવો છે. જાહેર રસ્તા પર યુવતીની છેડતી થઈ અને ચોવીસ કલાક બાદ પણ આરોપી પોલીસ પકડથી દૂર છે. આ તરફ ગોંડલમાં ગોઠવાયેલા શતરંજના ખેલમાં એક મોટો ટર્નિંગ પોઈન્ટ આવ્યો. અનિરુદ્ધસિંહના સરેન્ડર પછી નજીકના સાથી અતાઉલે કોર્ટમાં કબૂલાત કરી. જજ સામે કોર્ટમાં અતાઉલે વટાણા વેરી નાખ્યા હોવાની ચર્ચાએ જોર પકડ્યું છે. પોલીસ સામે અતાઉલે અનિરુદ્ધ અને રાજદીપે ખૂંટને હની ટ્રેપમાં ફસાવ્યાની કબૂલાત કરી હતી. પોલીસ સામેની કબૂલાતમાં અતાઉલે ખૂંટ આપઘાત કેસનો આરોપ અનિરુદ્ધ પર ઢોળ્યો હોવાની ચર્ચા છે. જો કે કોર્ટમાં અતાઉલે સમગ્ર થિયરીનો જજ સામે છેદ ઉડાવી દીધો. કોર્ટમાં જજ સામે અતાઉલે નાટકીય રીતે પોતાના નિવેદન પરથી પલટી મારી અને તેણે નિવેદન બદલ પોલીસ સામે જ આક્ષેપ કરી નાખ્યા. તેણે કહ્યું કે પોલીસે બળપૂર્વક કબૂલાત કરાવી છે. અનિરુદ્ધસિંહ અને રાજદીપ વિરુદ્ધ બળજબરીપૂર્વક નિવેદન અપાવ્યાનો દાવો કર્યો. સાથે જ તેણે કહ્યું કે ધરપકડ મોડી બતાવીને ચૌદ કલાક ગોંધી રાખ્યો હતો. બાવીસ સપ્ટેમ્બરે રિમાન્ડ પૂર્ણ થતા તેને કોર્ટમાં રજૂ કરાયો હતો. અતાઉલે જજ સામે એમ પણ કહ્યું કે વીસ સપ્ટેમ્બરે બપોરે દોઢ વાગે કસ્ટડીમાં લેવાયો હતો. ધરપકડ વીસની જગ્યાએ એકવીસ સપ્ટેમ્બરે સવારે ચાર વાગે બતાવાઈ હોવાનો દાવો કરાયો છે. હવે સાચું તો તપાસ બાદ જ સામે આવશે. સુરેન્દ્રનગરમાં ખનીજ માફિયાઓ સાથે મિલીભગત કરનારા સરકારી કર્મચારીઓની હવે ખેર નથી, કારણ કે ચોટીલા પ્રાંત અધિકારીએ ખનીજ માફિયાઓ સામે કાર્યવાહી કરવાનું નક્કી કરી લીધું છે. જેને પગલે પ્રાંત અધિકારીએ ત્રણ તાલુકાના ગામડાઓમાંથી ખનીજ ચોરીની સરપંચ અને તલાટી મંત્રીઓ પાસેથી વિગતો મંગાવી, જેમાં બાવીસ ગામ એવા છે જેના સરપંચ અને તલાટીઓએ વિગતો આપી ન હતી. વિગતો ન આપનાર સરપંચ અને તલાટી સામે કાયદેસરની કાર્યવાહી કરાઈ છે. સરપંચને સસ્પેન્ડ કરવાના તો તલાટીઓ સામે ખાતાકીય કાર્યવાહીના આદેશ અપાયા છે.
અગાઉ જિલ્લા કક્ષાએથી પણ પરિપત્ર થયેલો હતો અને હું અહીંયા આવ્યા પછી પણ એક પરિપત્ર કર્યો હતો કે જે ગામની અંદર કાર્બોસેલ હોય કે સફેદ માટીનું ખનન થતું હોય, આવી જે જે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ થાય છે તેનો તલાટી અને સરપંચે સંયુક્ત સહીથી અત્રેની કચેરીએ એક રિપોર્ટ કરવાનો. રિપોર્ટની અંદર પણ દરેક બાબત આવી જવી જોઈએ કે કઈ જગ્યાએ ખનન થાય છે, કયા સર્વે નંબરમાં થાય છે, કેટલા પ્રમાણમાં થયું છે, આવો રિપોર્ટ કરવા માટે પરિપત્ર કરવામાં આવ્યો હતો. જે તલાટીઓએ અને સરપંચોએ આવી કોઈ માહિતીઓ આપી નથી અને છતાંય ત્યાંથી ખનન ગેરકાયદેસર રીતે થતું પકડાયેલું છે, તેઓની સામે કાયદેસરની કાર્યવાહી માટે અમોએ જે રિપોર્ટ કરવાનો હોય છે એ રિપોર્ટ કરી દીધો છે.
ગુજરાતમાં નવા સત્તર તાલુકાની રચના થશે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પહેલા નવા તાલુકાઓની રચના થશે. આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં નવા તાલુકાઓનો સમાવેશ કરાશે. નવા તાલુકાઓના ગઠન અંગે પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે પ્રતિક્રિયા આપી. તેમણે કહ્યું કે રાજ્યમાં નવા સત્તર તાલુકાની દરખાસ્તને મંજૂરી અપાઈ છે. નવા તાલુકાઓ બનતા નાગરિકોના સુવિધામાં વધારો થશે. નવા તાલુકાને મલ્ટી ગ્રાન્ટનો લાભ મળશે, જેનાથી વિકાસ કાર્યો કરવામાં સરળતા સાથે ગતિ પણ આવશે.
રાજ્યના હયાત એકવીસ તાલુકાઓમાંથી જરૂરી ફેરફાર કરીને નવા સત્તર તાલુકાઓની રચના કરવાની દરખાસ્તને સર્વાનુમતે મંજૂરી આપી છે. સત્તર તાલુકાઓની રચના થતાં હવે તાલુકાઓની સંખ્યા હવે બસો પાસઠ થશે. બસો બે હજાર તેર પછી પ્રથમવાર જિલ્લા તાલુકાઓની સંખ્યામાં મોટો ફેરફાર થઈ રહ્યો છે. બે હજાર સુડતાલીસના વિકાસના રોડમેપ માટે આ તાલુકાઓ એ વિકાસ માટે મહત્વની એક કડી સાબિત થવાની છે. આદરણીય વડાપ્રધાન મોદી સાહેબે જે વહીવટી સરળીકરણનો વિચાર આપ્યો છે, તેમાં વર્તમાન માનનીય ભૂપેન્દ્રભાઈની સરકારે એમાં એને વેગ મળે એ દિશામાં એક નવીન આ પગલું ભર્યું છે.
તહેવારોની સિઝન શરૂ થઈ ચૂકી છે. નવરાત્રી બાદ દિવાળીનો તહેવાર શરૂ થશે, તેવામાં રાજ્યના ત્રણ જિલ્લામાં ગેસ સિલિન્ડરની અછત ઊભી થઈ છે. સુરત, મહેસાણા અને હવે નવસારીમાં ગ્રાહકોને ગેસ સિલિન્ડર ન મળતા ભારે હાલાકી પડી રહી છે. બુકિંગ પછી ગેસ સિલિન્ડર મેળવવા માટે લોકો હેરાન થઈ રહ્યા છે. ગેસ એજન્સી બહાર લોકોની લાંબી કતારો જોવા મળી રહી છે. રોજિંદા જીવનમાં મુખ્યત્વે રસોઈ માટે જરૂર પડતા ગેસ સિલિન્ડરને લઈને ગૃહિણીઓ મુશ્કેલીમાં મુકાઈ છે. તહેવારોમાં વહેલી તકે ગેસ સિલિન્ડર મળી રહે તેવી લોકો માંગ કરી રહ્યા છે.
વિરામ બાદ નજર અન્ય સમાચારો પર કરીએ તો હવામાન વિભાગના મતે તો રાજ્યમાંથી ચોમાસાએ વિદાય લઈ લીધી છે, પણ મેઘરાજાને કદાચ નોરતા કરીને જવાનું મન હોય તેમ લાગે છે. આગામી સાત દિવસ રાજ્યના વિવિધ ભાગોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદ પડી શકે. સુરત, વલસાડ, નવસારી, ડાંગમાં વરસાદની સંભાવના છે, તો તાપી, દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની શક્યતા છે. જુનાગઢ, ગીર સોમનાથ અને ભાવનગરમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. અમદાવાદમાં પણ હળવો વરસાદ પડે તેવી સંભાવના છે, તો કેટલાક ભાગોમાં તો ગાજવીજ સાથે મેઘરાજા બગડાટી બોલાવે તો નવાઈ નહીં. સાયક્લોનિક સર્ક્યુલેશનના લીધે રાજ્યમાં ફરી વરસાદી માહોલ સર્જાય તેવી પણ શક્યતા છે.
फोरकास्ट है उसमें लाइट टू मॉडरेट रेन का पूर्वानुमान है, जिसमें गुजरात रीजन और सौराष्ट्र रीजन के लिए लाइट टू मॉडरेट रेन का पूर्वानुमान है। और वार्निंग की बात करेंगे तो day four, day five, day six और डे सेवन के लिए गुजरात रीजन में हैवी रेनफॉल की वार्निंग है और साथ में येलो अलर्ट जारी है। और सौराष्ट्र रीजन के लिए डे सेवन में हैवी रेनफॉल की वार्निंग है। और थंडरस्टॉर्म की बात करेंगे तो डे फोर और डे फाइव के लिए गुजरात रीजन के लिए थंडरस्टॉर्म की वार्निंग है और सौराष्ट्र रीजन के लिए डे फाइव में थंडरस्टॉर्म की वार्निंग है। और जो विंड की स्पीड होगी वो थंडरस्टॉर्म के टाइम वो थर्टी से फोर्टी किलोमीटर पर आवर के आसपास रहने का पूर्वानुमान है। और फिशरमैन वार्निंग की बात करेंगे तो डे फोर को साउथ गुजरात कोस्ट के लिए फिशरमैन की वार्निंग है और डे फाइव के लिए एंटायर गुजरात कोस्ट के लिए फिशरमैन की वार्निंग है। और जो विंड की स्पीड होगी वो फोर्टी से फिफ्टी किलोमीटर पर आवर और साथ में जो गस्टी विंड होगी वो सिक्सटी किलोमीटर पर आवर के आसपास रहने का पूर्वानुमान है।
છેલ્લા કેટલાક દિવસોથી દક્ષિણ ગુજરાતના વિવિધ ભાગોમાં વરસાદ પડી રહ્યો છે, જેના લીધે તાપીના ઉકાઈ ડેમમાં પાણીની ભરપૂર આવક થઈ છે. ઉકાઈ ડેમ સંપૂર્ણ ભરાવવાથી માત્ર એક ફૂટ દૂર છે. પાણીની આવકમાં વધારો થતા ડેમના તેર દરવાજા ખોલી અને પાણી છોડાયું. ઉપરવાસમાંથી એક લાખ ત્રેસઠ હજાર નવસો સાહીઠ ક્યુસેક પાણીની આવક થઈ. ડેમમાંથી પાણી છોડાતા તાપી નદી બે કાંઠે વહેતી થઈ છે. બનાસકાંઠામાં વરસાદી આફતને અઢાર અઢાર દિવસો થઈ ગયા અને છતાંય ખેડૂતોની સમસ્યા પૂર્ણ થવાનું નામ નથી લેતી. આટલા બધા દિવસો પછી પણ સરકારી સહાય ન મળતા ખેડૂતો લાચાર બન્યા છે. તૂટેલી કેનાલોનું સમારકામ ન થતા ખેડૂતો પાકને બચાવવા માટે સ્વખર્ચે થેગડા મારી રહ્યા છે. સુઈગામ પંથકમાં અંદાજે વીસ ઇંચથી વધુ વરસાદ ખાબક્યો, જેના લીધે સમગ્ર સુઈગામ પંથક જળમગ્ન થઈ ગયું. નદી, નાળા અને કેનાલના પાળાઓમાં પણ નુકસાન થયું હતું.
તબાહી બાદ નેતાઓ અને આગેવાનોએ મુલાકાતો કરીને બધું ઠીક થઈ જશે તેવું આશ્વાસન આપ્યું હતું. જોકે આશ્વાસન માત્ર કહેવા પૂરતું જ સાબિત થયું છે, કારણ કે પૂરના આટલા દિવસો પછી પણ સમસ્યાને પૂર્ણવિરામ નથી લાગતો. સુઈગામ નજીક નર્મદાની માઇનોર કેનાલમાં જમા થયેલા ખારા પાણીનો ભરાવો થઈ જતા ગાબડું પડ્યું છે. કેનાલના ગાબડા પડવાને લીધે છેલ્લા બાર દિવસથી ખારા પાણી નજીકના ખેતરોમાં ઘૂસી રહ્યા છે. ખેડૂતોએ કેનાલ સમારકામ માટે નર્મદાના અધિકારીઓને અનેકવાર રજૂઆત કરી, જો કે કોઈ પણ પગલાં ન લેવાતા અંતે ખેડૂતોએ જાત મહેનત જિંદાબાદનું સૂત્ર અપનાવી લીધું. ખેડૂતો ખિસ્સામાંથી રૂપિયા કાઢીને કેનાલમાં પડેલા ગાબડાનું સમારકામ કરાવી રહ્યા છે.
હાલમાં અત્યારે રહેવા માટેની સગવડો નથી. માર્ગોનું ખેતરોમાં પાણી ભરાઈ રહ્યું છે અને નુકસાન ઘણું છે.
હમ.
હાઈવો અત્યારે લાવી ઠલવીને અમે મજૂરી કરી કટાવ ભરીને અંદર બુરવાનો કોશિશ કરી રહ્યા છે.
ક્યારે તૂટી હતી આ કેનાલ?
કેનાલ પાણીના પૂરના લીધે તૂટી છે આઠ તારીખની.
હમ. હમ. કોઈ તંત્ર નહીં આવતું હોય?
ના, કોઈ તંત્ર નથી આવતું અહીં.
હમ.
કોઈ કેનાલવાળા કોઈ હજી બાંધકામ કરવા કોઈ કાંઈ કશું કરવા આવ્યા નથી.
હમ. કેટલું નુકસાન થાય છે આ પાણીથી?
પાણીથી નુકસાન એટલે ખેતરોમાં પાણી ભરાઈ રહ્યા છે અને અત્યારે અને નાગલાનું ખારું પાણી આવે છે
નાગલાનું ખારું પાણી આવે.
બરોબર.
અને એને લીધે આ બધું થઈ રહ્યું છે.
પૂર આવ્યું તે દીનું પાણી હજી ચાલુ જ છે. હજી કોઈ આની કેનાલવાળા કે કોઈ બીજા આજુબાજુથી કોઈ આનું તંત્ર આવ્યું નથી અને પાણીનું ખૂબ ખરાબ પાણી આવે છે, ખારું પાણી છે અને કોઈ તો ખેતરોની અંદર તો ભરાયેલો પાણી હતો જ અને લારે ભરે આ બીજું આ કેનાલનું કોઈ ખારું પાણી છોડવામાં આવ્યું તો અત્યારે આખું ગણો ને ખેતરો પાછા ભરે ભરાવા લાગ્યો છે. અમે પાંચ હજાર રૂપિયા આપી અને આવ્યો ગણો ને મંગાવ્યો છે રેતનો અને હાથે મહેનત કરી અને નાખવું અત્યારે બુરવા કોશિશ કરી રહ્યા છે.